તો કેમ છો દોસ્તો, અત્યારે સમય થયો છે પાંચ ને પિસ્તાલીસ પીએમ અને હું આવી ગયો છું ભાવનગર રેલવે સ્ટેશને. મારી પાછળ તમે જોઈ શકો છો ભાવનગર રેલવે સ્ટેશનનો લુક છે. તો તમે જુઓ, આખા રેલવે સ્ટેશનને અત્યારે અપડેટ કરી નાખવામાં આવ્યું છે દ્વારા. અત્યારે ફેબ્રુઆરી બે હજાર એકવીસમાં આ નવા રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું. તો આખું આ રેલવે સ્ટેશન છે અને અહીંયા તમે જુઓ, વર્લ્ડનો સૌથી બેસ્ટ નેશનલ ફ્લેગ, એટલે કે આપણો રાષ્ટ્રધ્વજ.
નમસ્કાર દોસ્તો, તો આજના આ વિડીયોમાં આપણે ભાવનગરથી બાંદ્રા ટ્રેનની મુસાફરી કરીશું અને સાથે સાથે એ પણ જાણીશું કે ભાવનગરથી બાંદ્રાનું હાલનું ભાડું કેટલું છે, ટ્રેનની અંદર સુવિધા કેવી છે, ભાવનગરથી આ Train કેટલા વાગે ઉપડે છે, વચ્ચે ક્યાં ક્યાં સ્ટોપ આવે છે અને કેટલા વાગે આ Train અમદાવાદ પહોંચે છે તેની પણ માહિતી આપણે આ વિડીયોમાં લઈશું. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ ભાવનગરથી અમદાવાદ વચ્ચેની આપણી આ સફર.
હવે રેલવે સ્ટેશનની અંદર આપણે જઈએ, જોઈએ શું શું ફેસિલિટીઝ છે. આખું રેલવે સ્ટેશનને તમને મેં કીધું તેમ અપડેટ કરવામાં આવ્યું છે બે હજાર એકવીસ ફેબ્રુઆરીમાં. તો આ સેલ્ફી ઝોન, અહીંયા ટ્રેનનું એન્જિન એક મૂકવામાં આવ્યું છે અને સામે આપણા નેશનલ ફ્લેગ.
અને હા દોસ્તો, આ સ્ટેશનની એક વિશેષતા એ પણ છે કે અહીંયા મહિલા કુલીઓ કામ કરે છે. જી હા દોસ્તો, અહીંયા તમને લાલ સાડી કે ડ્રેસમાં જે મહિલાઓ દેખાય છે તેઓ કુલી તરીકે કામ કરે છે. તો ગુજરાતનું એકમાત્ર એવું સ્ટેશન કે જ્યાં મહિલા કુલી કામ કરે છે તો એ છે ભાવનગર.
અહીંયા ડોગ સ્કોડ અને પોલીસ, કોવિડ નાઇન્ટીનના નિર્દેશોનું સંપૂર્ણપણે પાલન થઈ રહ્યું છે.
તો ચાલો પહેલાં તો આપણે આ ટ્રેનની અંદર બેસી જઈએ અને પછી ત્યારબાદ હું તમને જણાવીશ કે ટ્રેનની અંદર કેવી સુવિધા છે અને બેસવાની વ્યવસ્થા કેવી છે.
તો આ ચેકિંગ મશીન હતું, આ મશીનમાંથી આપણો સામાન ચેક થઈને અત્યારે બહાર આવી ગયો. ભાવનગર રેલવે સ્ટેશન અંદરનો નજારો ફર્સ્ટ લુક એક આ પ્રકારે છે. સામે આપણી Train ઊભી છે ભાવનગર ટુ બાંદ્રા. તો આ ટ્રેનની આપણે આજે મુસાફરી કરવાની છે. જો દોસ્તો તમે પણ ટ્રેનમાં મુસાફરી કરવાના શોખીન હોવ અથવા તો તમે હજી સુધી ટ્રેનમાં જો મુસાફરી ના કરી હોય તો આ વિડીયો તમારા માટે છે. વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો આખી Train છે. ચાલો હમણાં ટ્રેનની અંદર જઈને તમને બતાવું અંદર કઈ કઈ ફેસિલિટી છે, એસી કોચની અંદર કઈ કઈ ફેસિલિટીઝ છે તે દરેક વસ્તુ તમને બતાવીશ. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તમે જોવો છો તેમ અત્યારે વર્તમાન કોરોનાની પરિસ્થિતિને કારણે અત્યારે જે કેન્ટીન અને વગેરે સુવિધાઓ બધી બંધ છે અહીંયા. જો નોર્મલ ડેઝમાં તમે અહીંયા આવો તો જમવાની અને તમામ પ્રકારની સુવિધાઓ તમને મળી રહે, પરંતુ અત્યારે આ બધું બંધ છે.
અહીંયા વોશરૂમની ફેસિલિટી ભાવનગર રેલવે સ્ટેશન પર. અહીંયા રેલવે પોલીસ સ્ટેશન, આરપીએફનું જે પોલીસ સ્ટેશન હોય છે તે. અને આગળ જઈએ તો રેડ કલરની બંને સાઈડ સીટ્સ. અહીંયા એસી કોચ છે એટલે ઓપન બારી તમને નહીં મળે. અહીંયા કાચની બારી છે, સામે મિરર છે. ઉપર તમારે કોઈ સામાન રાખવો હોય તો બંને સાઈડ વસ્તુઓ રાખવા માટે છે. ચાર્જિંગની સ્વિચ છે. તો હાઈ ક્લાસ ફેસિલિટી એ ભારતીય રેલવે દ્વારા અહીં આપવામાં આવે છે. ઉપર તમે જુઓ એર કન્ડિશનર એન્ડ ફેન. તો કંઈક રેડ કલરની અહીંયા સીટ હોય છે. અહીંયા ડિનર અને નાસ્તા માટેનું એક ટેબલ છે, તમે લેપટોપ પણ રાખી શકો છો. તો કંઈક કામ કરતા તો કંઈક આ પ્રકારે એસી કોચના ડબ્બા અહીંયા હોય છે. અહીં બંને પ્રકારના વોશરૂમ હોય છે, ટોયલેટ હોય છે. તો જો કોઈ નીચે આ પ્રકારનો આપણે દેશી ઇન્ડિયન ટોયલેટ અને જો કોઈ નીચે બેસી ના શકતું હોય, જે વૃદ્ધ લોકો હોય, વડીલ હોય, તેમના માટે આ પ્રકારનું પણ ટોયલેટ હોય છે.
દોસ્તો, સામાન્ય રીતે ટ્રેનમાં સ્વચ્છતા નથી હોતી, પરંતુ જો તમે આ ટ્રેનમાં મુસાફરી કરો છો તો આ ટ્રેનમાં એટલી સ્વચ્છતા રાખવામાં આવે છે કે તેના તમે વખાણ જરૂરથી કરશો. તમે પણ જોઈ લો, અહીંયા તમામ પ્રકારની વસ્તુઓ સરસ રીતે ગોઠવેલી છે. અહીંયા પાણીની વ્યવસ્થા છે, અહીંયા હાથ ધોવા માટેની વ્યવસ્થા છે, અહીંયા કાચ છે. તો એક રીતે કહી શકાય કે જો તમે આ ટ્રેનમાં મુસાફરી કરો છો તો કોઈપણ પ્રકારની બેઝિઝક વગર તમે આ ટ્રેનમાં વોશરૂમનો ઉપયોગ કરી શકો છો.
તમે જુઓ વોશરૂમમાં પણ એક ફેન આપેલો છે અને સેનેટાઈઝર, હેન્ડવોશની પણ સુવિધા છે, પાણીનો નળ અને વોશરૂમ એકદમ ક્લીન છે. તો જે મેં તમને ટોયલેટ બતાવ્યું, અહીં બાયો ટોયલેટ હતું. અહીંયા વોશ બેસિનની પણ સુવિધા તમને મળી જશે. તો એકંદરે કહીએ તો બહુ સારી ફેસિલિટીઝ તમને અહીં ભારતીય રેલવે દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે. એકસો પચાસ વર્ષ મહાત્મા ગાંધીજીના જન્મદિવસની ઉજવણી. અહીંયા ઉપર તમે જોશો તો કંઈક આ પ્રકારે સ્ક્રીનમાં તમારે જે સીટ નંબર હોય છે તે વગેરે લખ્યા હોય છે, એટલે જે પેસેન્જર્સ હોય છે તેમને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે.
દોસ્તો, ભાવનગરથી અમદાવાદ વચ્ચેનું અંતર એ લગભગ એકસો સિત્તેર કિલોમીટર જેટલું છે અને રોજ સાંજે છ વાગ્યે અને ત્રીસ મિનિટે ભાવનગરથી બાંદ્રા જવા માટે આ Train ઉપડે છે અને લગભગ સાડા ચારથી પાંચ કલાકમાં જ આપણને આ Train એ અમદાવાદ પહોંચાડી દે છે.
ફાઇનલી આપણી Train ભાવનગરથી ઉપડી ગઈ છે એન્ડ નેક્સ્ટ સ્ટેશન આનું હશે ભાવનગર પરા અને એના પછી આવશે સિહોર જંકશન. તો વારાફરતી જેટલા જેટલા સ્ટેશન્સ અહીંયા આવતા હશે તે દરેક સ્ટેશન્સ હું તમને બતાવતો જઈશ અને તેની વિશેષતા શું છે તેના વિશે પણ તમને જણાવીશ. અહીંયા આરપીએફના જવાનો વિથ ડોગ સ્ક્વોડ્સ.
દોસ્તો, અત્યારે હું સફર કરી રહ્યો છું આ ટ્રેનની સેકન્ડ સીટિંગ ટિકિટમાં. જી હા દોસ્તો, સામાન્ય રીતે આ ટ્રેનમાં તમે ત્રણ પ્રકારની ટિકિટ લઈ શકો છો. એક છે સેકન્ડ સીટિંગ કે જ્યાં અત્યારે આપણે બેઠા છીએ અને તમામ પ્રકારના ટેક્સ બાદ કરતા સેકન્ડ સીટિંગનું એક વ્યક્તિનું ભાડું અમદાવાદ સુધીનું થાય છે અંદાજિત એકસો ત્રીસ રૂપિયા અને બાંદ્રા સુધી થાય છે બસો પચીસ રૂપિયા. અને જો દોસ્તો તમે સ્લીપિંગ કોચમાં મુસાફરી કરી રહ્યા છો તો અમદાવાદ સુધીનું ભાડું થશે બસો પંદર રૂપિયા અને બાંદ્રા સુધીનું થશે ત્રણસો પંચોતેર. તેમજ જો તમે ફર્સ્ટ ક્લાસ એસી કોચમાં મુસાફરી કરવા માંગો છો તો અમદાવાદ સુધી તમારે છસો ને પંચાણું રૂપિયા ચૂકવવા પડશે અને બાંદ્રા સુધી એક હજાર ને વીસ રૂપિયા.
ભાવનગર પછી સૌથી પહેલું રેલવે સ્ટેશન આવે છે ભાવનગર પરા. અહીંયા ઓવરબ્રિજનું કામ પણ ચાલુ છે, જ્યાંથી એક પ્લેટફોર્મ પરથી બીજા પ્લેટફોર્મ પર ચાલીને જવું હોય તો જઈ શકે છે. થ્રી રેલવે ટ્રેક્સ આ પ્લેટફોર્મ પર આવેલી છે. સામેની સાઈડ એક એક્સ્ટ્રા Train પડી છે. તો ભાવનગર પરા પછી ડાયરેક્ટ હવે આવશે સિહોર.
આ ટ્રેનની અંદર ઘણા બધા પંખાની પણ વ્યવસ્થા છે, જેથી જો તમે ઉનાળામાં મુસાફરી કરતા હશો તો ગરમીની સમસ્યા તમને નહીં રહે અને સાથે જ જો તમારી પાસે વધુ સામાન હશે તો સામાન રાખવાની વ્યવસ્થા પણ આ ડબ્બામાં એટલે કે આ કોચમાં કરવામાં આવી છે.
દોસ્તો, હવે જે સ્ટેશન આવશે નેક્સ્ટ સ્ટેશન એટલે સિહોર જંકશન અને ગોહિલવાડની જે જૂની રાજધાની હતી અને પહેલાં એવું કહેવાય છે કે આ ગામનું નામ એ સિંહપુર હતું અને ગોહિલ દરબારોની રાજધાની એ સિહોરમાં જ હતી. અને ત્યારબાદ મહારાજા ભાવસિંહજી એ ભાવનગરની સ્થાપના કરે છે અને ત્યારે ગોહિલવાડની રાજધાની એ ભાવનગર બને છે. અને એ જ રીતે અહીં સિહોરમાં માતાજી એવા સિહોરી માતાજીનો આ સામે જે તમે ડુંગર જોઈ રહ્યા છો તેના પર વાસ છે અને સિહોરી માતાજીનું એક ખૂબ જ સુંદર મંદિર પણ અહીં આવેલું છે. તો તે મંદિરનો વિડીયો આપણે આપણી યુટ્યુબ ચેનલ Saurashtradarshan પર ટૂંક જ સમયમાં લઈ લેશું. તો ચેનલને જો તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય દોસ્તો, તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો. સામે તમે જોવો છો સિહોરી માતાજીનું મંદિર જે પર્વત પર આવેલું છે, તે પર્વત છે. તો અહીંયાથી જ તમે અત્યારે સિહોરી માતાજીના દર્શન કરી લો. નેક્સ્ટ ટાઈમ હું ત્યાં સિહોરી માતાજીના મંદિરનો વિડીયો તમારા માટે લઈને આવવાનો છું, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને દોસ્તો, બીજી વાત તમને જણાવી દઉં કે આ રેલવે સ્ટેશનનું નામ સિહોર જંકશન એટલા માટે છે કેમ કે અહીંયાથી જો તમારે પાલીતાણા જૈન મંદિરોના દર્શન કરવા માટે જવું હોય તો તેની Train તમને સિહોરથી સ્પેશિયલ મળશે, તો એટલા માટે અહીં જંકશન છે. તો બે ફાટા અહીં ટ્રેનના પડે છે, એક પાલીતાણા સાઈડ જાય છે અને બીજો સુરેન્દ્રનગર સાઈડ. આપણું નેક્સ્ટ પ્લેટફોર્મ હવે આવી રહ્યું છે ધોળા જંકશન, સંત ધનાબાપાની જગ્યા. અને જો તમારે મહુવા મહુવાની સ્પેશિયલ Train જોતી હોય તો તમારે ધોળા આવવું પડશે. અત્યારે ઇલેક્ટ્રિફિકેશનનું કામ અહીંયા સુધી પહોંચ્યું છે. અહીંયાથી પીપાવાવ પોર્ટ સુધીના અલગ રેલવે ટ્રેક પણ આવેલો છે, તો ત્યાં સુધી ઇલેક્ટ્રિફિકેશનનું કામ રેલવે ટ્રેકનું થઈ ગયું છે. ટૂંક સમયમાં ભાવનગર સુધી પણ થઈ જશે. ભૂરખિયા દાદાનો અહીં ફોટો છે, હનુમાનજી મહારાજનું મંદિર ભૂરખિયા, અહીંયાથી તમે જઈ શકો છો.
તો દોસ્તો, અત્યારે તમે જે સ્ટેશન જોઈ રહ્યા છો તેનું નામ છે નિંગાળા જંકશન. જી હા દોસ્તો, મારું ગામ પણ ભાવનગરથી અમદાવાદ જતા વચ્ચે આવે છે અને આ સ્ટેશનનો પોતાનો એક અદ્ભુત ઇતિહાસ પણ સંકળાયેલો છે, કેમ કે વિશ્વના ઇતિહાસના પ્રથમ જાદુગર મોહમ્મદ સેલ પોતાના જાદુના ખેલ આ જ સ્ટેશને આવીને બતાવતા અને સ્ટેશન છોડી ચૂકેલી ટ્રેનને પણ પોતાના જાદુથી તેઓ પાછી લઈ આવતા. તો છે ને અદ્ભુત વાત. અને હા દોસ્તો, આ સ્ટેશનથી પહેલાં ગઢપુર ધામની એક સ્પેશિયલ Train પણ દોડતી, એટલે તેને નિંગાળા જંકશન કહેવાતું.
તો હવે આપણે પહોંચી ગયા છીએ બોટાદ ડિસ્ટ્રિક્ટમાં. પહેલાં ભાવનગરનો જે તાલુકો હતો બોટાદ, અને અત્યારે વર્ષ બે હજાર તેરથી બોટાદને જિલ્લો બનાવી નાખવામાં આવ્યો છે. તો આ છે આપણું રંગીલું બોટાદ, તમે જુઓ.
તો દોસ્તો, વાતો કરતાં કરતાં અત્યારે આપણે આવી ગયા છીએ બોટાદ સ્ટેશન પર. આશરે એક કલાક અને ત્રીસ મિનિટ જેટલો સમય આ બોટાદ જંકશન સુધી પહોંચતા આ ટ્રેનને લાગ્યો છે. અહીંયા માત્ર થોડો સમય આ Train ઊભી રહેશે અને ત્યારબાદ આપણે આગળની મુસાફરી કરીશું.
અમદાવાદ.
દોસ્તો, બોટાદ શહેરની આપણે વિદાય કરી લીધી છે, પરંતુ આ સ્ટેશનના પછી એક સ્ટેશન આવે છે, એટલે કે રાણપુર સ્ટેશન. તો મારો તમને એક સવાલ છે કે આ રાણપુર સ્ટેશન સાથે કયા મહાન પ્રતાપી શાસકનું નામ જોડાયેલું છે? જો તમને ખબર હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. દોસ્તો, વાતો કરતાં કરતાં ઘણો સમય પસાર થઈ ગયો છે અને અત્યારે સમય થયો છે રાત્રિના દસ વાગ્યાનો અને લગભગ એક કલાક અને વીસ મિનિટ જેટલા સમયમાં આપણે પહોંચી જઈશું અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશને. અને હા દોસ્તો, આ Train એક દિવસમાં એક જ વખત ભાવનગરથી બાંદ્રા અને બાંદ્રાથી ભાવનગર આવે છે, એટલે તમને રાઉન્ડ ટ્રીપ માટે એક દિવસમાં એક જ Train અવેલેબલ થશે. તો દોસ્તો, સમય થયો છે અંદાજિત અગિયાર ને વીસ મિનિટ અને આપણે પહોંચી ગયા છીએ સાબરમતી સ્ટેશને. જી હા દોસ્તો, અમદાવાદનું સાબરમતી સ્ટેશન. અને આ તમે અત્યારે નિહાળી રહ્યા છો સાબરમતી નદીનો રાત્રિ સમયનો અદ્ભુત નજારો અને સાબરમતી રિવરફ્રન્ટનો પણ તમે અત્યારે નજારો નિહાળી રહ્યા છો. દોસ્તો, કોવિડ નાઇન્ટીનને કારણે અત્યારે રાત્રિ કર્ફ્યુ હોવાથી અહીંયા રિવરફ્રન્ટ પર તમને માણસો નથી દેખાતા, પરંતુ જો તમે નોર્મલ ડેઝમાં અહીં આવો તો તમને લોકોની માનવ મહેરામણ જાણે એક મેળો ભરાણો હોય તેવું જ અહીં લાગશે.
હા, સામે ઘડિયાળમાં તમે જોવો છો તો અગિયાર ને સાડત્રીસ અગિયાર ને સાડત્રીસનો સમય થયો છે અને ફાઇનલ અમે પહોંચી ગયા છીએ અમદાવાદ જંકશને. કેમ છે મિલનભાઈ?
બસ મજામાં, તમારે કેમ છે?
મજામાં ને? તો.
ચામુંડ માતાજીનું મંદિર ચોટીલા, અક્ષરધામ અને આપણા દ્વારકાધીશનું મંદિર. આપણી Train ઊભી હતી પ્લેટફોર્મ નંબર પાંચ પર. અત્યારે આપણે આવી ગયા છીએ પ્લેટફોર્મ નંબર વન પર. અહીંયા Train ઊભી છે ભુજ દાદર.
દોસ્તો, જો તમે કન્ફ્યુઝ હોવ કે તમારે કઈ ટિકિટ લેવી તો મારી વાત માનો તો જો માત્ર તમારે અમદાવાદ સુધી મુસાફરી કરવી હોય તો તમારે માત્ર એકસો ત્રીસ રૂપિયાવાળી સેકન્ડ સિટિંગ ટિકિટ લેવી જોઈએ અને તે સારી પણ છે અને સસ્તી પણ છે. છતાંય પણ જો તમારે બાંદ્રા જંકશન સુધી જવું હોય તો તમે સ્લીપર કોચની ટિકિટ પણ લઈ શકો છો અથવા એસી કોચની ટિકિટ પણ લઈ શકો છો.
મિલનભાઈ, મજા આવી ટ્રેનમાં સફર કરવાની?
મજા આવી ગઈ હો ભાઈ,
કેવો રહ્યો તમારો અનુભવ બાંદ્રા ટ્રેનનો?
ખતરનાક.
હે ને?
છતાં પણ દોસ્તો, તમારા મનમાં આ Train વિશે, ટ્રેનની ટિકિટ બુકિંગ વિશે કે પછી ભાડા વિશે કોઈ પણ સવાલ હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, હું તેનો જવાબ ચોક્કસથી આપીશ. અને હા દોસ્તો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને આવા જ બીજા આ વિડીયો આગળ પણ જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય સોમનાથ, જય જય ગરવી ગુજરાત.
ફાઇનલી સવાર પડી ગઈ છે અને સરસ મજાની આ ચા અને અરે સમોસા નાસ્તો કરીને આપણે આપણા ડેસ્ટિનેશનમાં પહોંચી જઈશું. બાકી જો આ કાળુપુર રેલવે સ્ટેશન અને ઇલેક્ટ્રિક Train રાઈટ છે દરિયા. તો આ દોસ્તો, આપણી સફર બસ એટલી જ હતી. આ Train તો હવે આગળ બાંદ્રા સુધી જશે, પણ આપણી સફર એટલી જ હતી. વિડીયો તમને કેવો લાગ્યો તે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવજો. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને જો અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ, જય જય ગરવી ગુજરાત. કૃપા કરીને ફરી પધારશો. હા, વાહ.